આપણે ઘણાના મોઢે સાંભળતા હોઈએ છીએ કે હું મોક્ષ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરી રહ્યો છું અથવા તો હું સત્સંગ એટલા માટે કરું છું કે મને મોક્ષ પ્રાપ્ત થઈ જાય. એકચ્યુઅલી મોક્ષ પ્રાપ્ત થવો એટલે એનો મતલબ એવો નથી કે તમારું મૃત્યુ થાય અને તમને મોક્ષ પ્રાપ્ત થાય, તમારા મૃત્યુ પછી તમને કંઈ પ્રાપ્ત થાય, આ વાતમાં કોઈ દમ નથી. અસલમાં મોક્ષ પ્રાપ્તિ એટલે એક મુક્તિભાવ પેદા થવો. મારું છે પણ મારું નથી, આ કોન્શિયસલી તમને ખબર પડવી. તમારું ઘર મારું છે પણ મારું નથી, તમારા પરિવારના તમામ સભ્યો મારા છે પણ એ મારા નથી, આવો ભાવ તમને જીવતા જીવે ઉત્પન્ન થઈ જાય એને મોક્ષ કહેવાય. આ મરણ પછીની અથવા મૃત્યુ પછીની પ્રક્રિયા છે જ નહીં. આ જીવતા જીવે એક ભાવ ઉત્પન્ન થઈ જાય કે અહીંયા મારું કશું જ નથી, હું પણ મારો નથી, પોતાનામાંથી પણ એક ડિસ્ટન્સ ઊભું થઈ જાય, એને આપણે મોક્ષ કહીએ છીએ. આને મોક્ષ કહેવાય. યસ.